નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. આજના આ વિડીયોમાં અમે તમને એક સંત દ્વારા કરવામાં આવેલી અમદાવાદ વિશેની ભવિષ્યવાણીનું વર્ણન આજના આ વિડીયોમાં કરશું. એમાં જાણશું કે અમદાવાદમાં શું થશે અને આવનાર સમયમાં અમદાવાદ કેવું હશે અને સંતે અમદાવાદ વિશે શું શું કહ્યું છે એ બધાની માહિતી આજના આ વિડીયોમાં તમને મળશે. તો આજના આ વિડીયોને અંત સુધી જોજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે એને પણ ઓન કરી નાખજો. આપણે ત્યાં ઘણા એવા ત્રિકાળ જ્ઞાની સંતો થઈ ગયા છે કે તેમનું બોલેલું સાચું પડે છે અને એ ભવિષ્યના એંધાણ આપે છે. આવા ભજનોને આગમવાણી કહેવાય છે. આવી આગમ ભાખનારા ભક્તોની એક પરંપરા છે. તેમાં ખાસ કરીને આધ્યાત્મ જીવનની આગમવાણી થાય છે. ઘણા એવા સંતો હતા જેમણે ભવિષ્યમાં દેશ, પ્રદેશ અને દુનિયામાં શું થશે તેની પણ ભવિષ્યવાણી કરી છે. તેમાં આજે આપણે જાણીશું ગુજરાતના એક એવા સંત જેણે અમદાવાદ વિશે કરી હતી આવી ભવિષ્યવાણી. દેવાયત પંડિતનું નામ આગમવાણી કરવામાં એ ત્રણ લોકોમાં ગણાય છે, જેમાં શ્રવણ ઋષિ, સહદેવ જોશી અને એના પછી દેવાયત પંડિત હતા, જેના લેખાજોખા સાચા જ પડતા હતા. ધર્મના બંધનને પાર કરીને માનવીય મોહબ્બતનો માર્ગ ખોલનાર આ ઓલિયો જ્યારે તંબુર હાથમાં લઈને ભવિષ્યની વાણી ભાખતા ત્યારે તેના મુખમાંથી પડતો સાદ ભવિષ્યની વાતો લઈને આવતો. અહીં તમે જાણી શકશો કે તેમણે કરેલી ઘણી બધી વાતો આજે પણ સાચી પડી રહી છે. દેવાયત પંડિત તેમના એક ભજનમાં જણાવે છે કે ભવિષ્યમાં દુનિયામાં શું શું થઈ શકે છે. તેની સાથે તેમણે અમદાવાદ વિશે પણ ભવિષ્ય ભાખ્યું છે, તે પણ આપણે આજના આ વિડીયોમાં જાણશું. વીડિયો શરૂ કરીએ એના પહેલાં તમને જણાવી દઈએ કે દેવાયત પંડિત એ જે પણ ભવિષ્યવાણી ભાખતા હતા તે સાચી પડતી હતી. તેમણે ઘણી બધી વાતો કહી હતી, જેમાંથી એમની એક વાત એ હતી કે પાણી વેચાશે અને જે ઉકરડા હોય છે તેના ઉપર દીવા બળશે. તમે આજે જાણી શકો છો કે પાણી એ પૈસાથી વેચાય છે અને ઉકરડા એટલે કે જે સ્ટ્રીટ લાઇટ હોય છે, જે રસ્તા ઉપર લાગેલી હોય છે, તેમને દીવા સાથે સરખાવ્યું છે. તો મિત્રો, આ જે દેવાયત પંડિતની ભવિષ્યવાણી હતી તે સાચી પડી છે. તો ચાલો હવે જાણીએ દેવાયત પંડિતે બીજો શું શું કહ્યું છે તેના વિશે. દેવાયત પંડિતની એક રચના છે જેમનું નામ છે દાડા દાખવે. એમાં જ તેમણે અમદાવાદ વિશેની ભવિષ્યવાણી કરી હતી. એની પંક્તિઓ સાથે તમને બધું આજના આ વિડીયોમાં સમજાવશું, જેથી કરીને આજના આ વિડીયોમાં તમને ઘણું બધું જાણવા મળશે. તો આજના આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આજનો આ વીડિયો શરૂ કરીએ.
દેવાયત પંડિત દાડા દાખવે, સુણો તમે દેવર્દે નાર. આપણા ગુરુએ સત ભાખ્યા, જૂઠડા નહીં રે લગાર. લખ્યાને ભાખ્યા સોય દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. દેવાયત પંડિત ભવિષ્યવાણી દેવર્દે નારને સંભળાવે છે. તે ભવિષ્ય દર્શન માટે પોતાના ગુરુની વંદના કરીને કહે છે. આ પરંપરા તેમને ગુરુ પાસેથી મળેલી છે. આગળ જાણીએ તેમણે શું ભવિષ્ય કહ્યું છે. તેમની રચના દાડા દાખવેમાં તેમણે આગળ ભવિષ્ય વિશે કહ્યું છે કે પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે, મોખે હશે હનુમો વીર. લખ્યાને ભાખ્યા સોય દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. હમણાં જે તમને પંક્તિઓ જણાવી તેમાં દેવાયત પંડિત કહેવા માંગે છે કે પહેલાં પહેલાં પવન ફરૂકશે એટલે કે વાવાઝોડા થશે, પછી નદીઓમાં પાણી ખૂટવા લાગશે, ઉત્તર દિશાથી સાહેબો આવશે, અર્થાત અહીં સાહેબાનો અર્થ છે નકલંક અવતાર, અર્થાત તેને કલ્કી રૂપે ભગવાન વિષ્ણુનો અવતાર થશે તેવું માનવામાં આવે છે. તેમના રથના મુખ પર હનુમાનજી બિરાજેલા હશે. આગળ યુદ્ધો વિશેની તેમણે ભવિષ્યવાણી કરી છે તે પણ જાણીએ. દેવાયત પંડિત તેમની રચના દાડા દાખવેમાં કહે છે કે પોરો રે આવશે સંતો પાપનો, ધરતી માંગશે રે ભોગ, કેટલાક ખડગે સંહારશે, કેટલાક મરશે રોગ. લખ્યાને ભાખ્યા સોય દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. તેઓ કહે છે કે સંતો પણ પાપનો આશરો લેશે અને હમણાંના સમયમાં આપણે જાણીએ છીએ કે સંતો એ પાપનો આશરો લઈને પ્રજાને ઠગી કરી રહ્યા છે, એટલે કે ઠગ બની ગયા છે અને સંતો પણ પાપ કરવા લાગ્યા છે. અને દેવાયત પંડિત બીજું જણાવે છે કે ધરતી ભોગ માંગશે, ધરતી માણસ, પશુ, પક્ષી, વનસ્પતિનો સંહાર કરવા લાગશે અને યુદ્ધો થશે. હમણાં આપણે જાણી રહ્યા છીએ કે ધરતી ઉપર કોઈકને કોઈક વિનાશક પૂર અથવા કુદરતી આપત્તિ આવે છે, જેમાં માણસ, પશુ, પક્ષી, વનસ્પતિ બધાનો સંહાર થાય છે. અને જે હમણાંના યુદ્ધો છે એ ઠંડા યુદ્ધો તરીકે ઓળખાય છે, કેમ કે તેમાં બીજું કંઈ નુકસાન થતું નથી પણ અર્થતંત્રને નુકસાન થાય છે અને ઘણા રોગોથી મૃત્યુ પામશે. આપણે જાણીએ છીએ કે હમણાં કોરોના વાયરસ ચાલી રહ્યો છે અને કોરોના વાયરસને કારણે ઘણા બધા લોકો તેનાથી મૃત્યુ પામ્યા છે. અને આ વાયરસની ભવિષ્યવાણી પણ દેવાયત પંડિતે કરી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે કેટલાક ખડગે સંહારશે, કેટલાક મરશે રોગ, એટલે કે રોગથી ઘણા બધા લોકો મરશે. હવે આગળ જાણીએ અમદાવાદના કાંકરિયા તળાવ વિશે દેવાયત પંડિત શું કહે છે. કાંકરિયા તળાવે તંબુ તાણશે સો સો ઘાવની સીમ, રૂડીને દિશે રળિયામણી, ભેળા હશે અર્જુન અને ભીમ. લખ્યાને ભાખ્યા સોય દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. આ પંક્તિઓમાં દેવાયત પંડિત કહેવા માંગે છે કે કલ્કી અવતાર કાંકરિયા તળાવે તંબુ બાંધશે, યુદ્ધ માટે અર્જુન અને ભીમ તેમની સાથે આવશે.
આવા દિવસો આવશે કે કલ્કી અવતાર સીધા કાંકરિયા તળાવ પાસેથી જ પોતાના યુદ્ધનું એલાન કરી શકે છે. મિત્રો, આમાં દેવાયત પંડિત એ કહેવા માંગે છે કે જ્યારે પણ કલ્કી અવતારનો જન્મ થશે ત્યારે તેઓ પોતાની સાથે અર્જુન અને ભીમને લાવશે અને ત્યારે યુદ્ધનું એલાન કરશે. પછી શું થશે એ તો આપણે બધા જાણીએ છીએ. બધા પાપીઓનો નાશ થશે અને આ ધરતી પાપ વિહોણી થશે અને ફરીવાર સતયુગની રચના થશે. હવે આગળ દેવાયત પંડિત શું કહેવા માંગે છે તે જાણીએ. ધરતી માથે હેમર હાલશે, સુના નગર મોજાર, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, નહીં કોઈ રાવ કે ફરિયાદ, લખ્યાને ભાખ્યા સોય દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. આ પંક્તિઓમાં દેવાયત પંડિત કહેવા માંગે છે કે ધરતી ઉપર યુદ્ધના વાહનો ચાલશે, જેવા કે ટેન્ક અને બીજા સાધનો. નગર સૂનું થવા લાગશે, લોકોની લક્ષ્મી લૂંટાવા લાગશે, છતાં કોઈ રાગ કે ફરિયાદ નહીં કરી શકે. સંપત્તિ અને સ્ત્રી બંનેનું લક્ષ્મી દ્વારા દેવાયત પંડિતે સંકેત આપ્યો છે અને આજે આપણે જાણીએ છીએ કે બંને લૂંટાય છે, છતાં કોઈ ફરિયાદ સાંભળવા તૈયાર નથી. તો આવા દિવસો તો આવી જ ગયા છે. હવે જાણીએ દેવાયત પંડિતે સાબરમતી નદીનો ઉલ્લેખ કરીને શું ભવિષ્ય ભાખ્યું હતું. જતી રે સતીને સાબરમતી, ત્યાં થશે સુરાના સંગ્રામ, કાયમ કાળિંગાને મારશે, નકળંગ ધરશે નામ, લખ્યાને ભાખ્યા સોય દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. યોગીઓ અને સતીઓ પોતાના યોગ અને સતીત્વ મૂકશે અને સાબરમતી નદીના કિનારે થશે સુરાઓના સંગ્રામ. જે કાળા કામ કરનારા હશે તેવા કાળિંગાઓ અને દુષ્ટોને મારશે, તેમનું નામ હશે નકળંગ અવતાર. એવા દિવસો આવશે કે ભગવાન કલ્કી નામના આવનાર અવતારે ખોટા કામ કરનારને સજા આપશે અને તેમને સજા સ્વરૂપે મૃત્યુ દંડ મળશે. દેવાયત પંડિત આગળ શું કહે છે તે જાણીએ. ખોટા થશે પુસ્તક ખોટા પાનિયા, ખોટા કાંઈ કાજીના કુરાન, અસલ જાદી રે ચૂડો પહેરશે, એવા કાંઈ આગમના એંધાણ, લખ્યાને ભાખ્યા સોય દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. મિત્રો, આમાં દેવાયત પંડિતે જણાવ્યું છે કે પુસ્તકો ખોટા પડશે એટલે કે જ્ઞાનીઓની કોઈ કિંમત નહીં રહે. કાજીના કુરાન પણ ખોટા પડશે એટલે કે શાસ્ત્રો ધર્મગ્રંથોની વાત કોઈ માનશે નહીં. આજના સમયમાં એવું જ બની રહ્યું છે, કોઈ શાસ્ત્રો અને ધર્મગ્રંથની વાતો નથી માનતા. તો કાજીના કુરાનથી આ વાત અભિપ્રેત થાય છે.